હર હર મહાદેવ મારા ભાઈઓને. તો અત્યારે આવી ગયા છીએ આપણે રાજકોટ જંકશન, એટલા માટે આવી ગયા છીએ કે ભાઈ, તમારે લાઇનમાં ઊભા રહ્યા વગર ટિકિટ કાઢવી હોય તો એની માટે મશીન આવી ગયું છે, A T V M, automatic ticket vending machine. તો ચાલો હવે આપણે જશી અંદર અને એમાંથી તમારે ટિકિટ કેમ કાઢવી એ પણ તમને દેખાડી દઈએ. અચ્છા, એ આવ્યું છે ક્યાં તો હું તમને કહી દઉં, મેઇન ગેટ અંદર જવા માટેનો છે, અહીંયા એની બાજુમાં જ છે જનરલ ટિકિટ. તો જનરલ ટિકિટની બાજુમાં જ એક વેન્ડિંગ મશીન રાખેલું છે. તો ચાલો પહેલાં હું તમને વેન્ડિંગ મશીન દેખાડી દઈ, પછી અંદરથી ટિકિટ કેમ નીકળે એ પણ તમને દેખાડી દઈ. જો અહીંયા તમને સામે જનરલ ટિકિટ મળી જશે અને અહીંયા સામે મળી જશે આપણે એટીવીએમ મશીન. પહેલાં તો આ રીતની તમને ડિસ્પ્લે આવશે, એટલે આમાં જવાનું ઓલ અધર સ્ટેશનમાં જવાનું. અહીંયાથી લખશો તમે જેતલસર, એટલે આપણે લખશી જેતલસર. જેતલસર આવી ગયું, જેતલસર જંકશન. તો એમાં આપણે ક્લિક કરશી અને આવી જશે એમાં ચેન્જ તમારે. અચ્છા, માનો એક પર્સન હોય તો અહીંયાથી તમે પે કરી શકો. માનો ચેન્જ એટલે તમારે વધારે પર્સન હોય તો અહીંયાથી તમારે ક્લિક કરી શકો. બે જણા હોય, ત્રણ જણા હોય, ચાર જણા, એ રીતે તમે ક્લિક કરી શકો. અને ચાઇલ્ડમાં એટલે ચાઇલ્ડની પણ અડધી ટિકિટ લાગશે, તો એ પણ તમે અહીંયા ક્લિક કરીને દર્શાવી શકો છો કે અમે આટલા આમાં આટલા ચાઇલ્ડ છે. તો સીધા હવે આપણે એક જ પર્સન છીએ આપણે, એટલે અહીંયાથી આપણે કરશી પે અને પેમાંથી અહીંયા છે ભીમ અને યુપીઆઈ પેમેન્ટ એ રીતે આવશે. તો પછી તમે હવે આપણે સીધું ખોલશી ગૂગલ પે અને ગૂગલ પેથી હવે આપણે પેમેન્ટ કરી દેશી. તો આપણે હવે પેમેન્ટ કરી લીધું છે અને પેમેન્ટ કરશો એટલે આવશે તમારે પ્લીઝ કલેક્ટ your ticket. તો અહીંયા આવશે તમારી ટિકિટ, એમાં લખ્યું જશે કલેક્ટ ટિકિટ. તો અહીંયાથી તમે ટિકિટ કલેક્ટ કરી શકો છો. તો આ રીતે તમે ઓનલાઈન એટલે કે ટિકિટ લઈ શકો છો. તમારે લાઇનમાં ન ઊભો રહેવું હોય તો આરામથી તમે ટિકિટ લઈને તમારી જર્ની કન્ટિન્યુ કરી શકો છો.